ગઈઠા ગટપણે જડે ન જડે. એને જો અહીંયા એક હવે આવું મકાન એક અહીંયા કરવાનું. વાત શેર કરવી હતી કે થોડીક કે તમને બધાને ખબર પડે કે અમારે આ બાજુ કેવું થાય છે. તમે આવા વિડીયો ઉતારો છો ને તમે આ કરો છો કે બેનુંને લ્યો છો, આ કરો, એમ કહે છે કે આ યુટ્યુબમાં થોડું કામ કરે છે, એ નખરા કરે છે, ઓલું કરે છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી. અને આજે થોડોક મોડું મોડું ચાલુ કરી દીધું છે. અને જોકે આપણે કાયમ મોડું ચાલુ કરી કે આપણું કામ એવા છે એટલે બધા એને આમાં ટાઈમ આવે ન આવે એની હિસાબે. તો બસ જો અત્યારે ચાલુ કરી દીધો છે અને આવી ગયા છે આપણે ધાબા ઉપર. અને બસ જો હવે કેવું કેવું થાય છે એ તો બધું હું આમાં કરું. હવે જો અત્યારે પેલા હેઠે જઈ દિવસથી આપણે અરવિંદભાઈને ત્યાં ગયા હતા તે દુનું આપણે બધે વ્યૂ ને બધું સારું હાલતું હતું. અહીંયા પાછા આપણે અહીંયા આવ્યા તો પાછા વ્યૂ બધું ડાઉન થવા માંડ્યું. શું કામ કે વિડીયો હરખાઈ બને નહીં એટલે એવી રીતના થાય છે. અને અત્યારે પહેલાં તો એક જગ્યાએ પાનું દેવા જવાનું છે, તો હેઠે પાનું પડ્યું છે અને એ પાનું લઈને એક જગ્યાએ પાનું દેવાનું, પહેલાં પાનું ને એવું દઈ આવવું. ફેમિલી અમે આવી ગયા છીએ અમારા એક ભાઈને ઘરે કે અમે પાનું દેવાનું મેં તમને કીધું હતું ત્યાં, એટલે પાનું દેવા આવ્યો હતો. અને અમારા ભીખા બાપાને તો ઘરની બાયણે કાઢી મેલ્યા છે. આમ કાંઈ થોડું હોય હવે ઘરે ધોકા આકાય બીજું કાંઈ ન કરે. બિસાડે ભીખા બાપાને અત્યારે બોયલા જેવું નથી રહ્યો. શું કરે આમાં કે ક્યાંક મકાન બકાન ને ક્યાંય ઘર હોય તો કહેજો તો એ ત્યાં રેવા રેવા વહી આવશે. હે બાઈ તો ન દે હવે અત્યારે તો બિસાડા ગઈટા ગઈટા ગટ પણ બાઈ થોડા કઈ. હે ભીખા હે ગઈઠા ગટપણે જડે ન જડે. એને જો અહીંયા એક હવે આવું મકાન એક અહીંયા કરવાનું છે. આ મા દીકરો બે તો હે ને આ મકાન હાસવીને બે ગયા. અમારે ભીખા બાપાને બાયણે કાઢી મેલ્યા છે, નોખા કરી નાખ્યા. હાવ જો એ આ બધી સાફ સફાઈ કરે છે ને અહીંયા હવે મકાન એનું ઊભું કરશે. હવે બાવરનું કરે કેનું કરે એ ખબર નથી, કાંટાનું હે. અને આ છે અમારી કારી. કરે કરે અમારી કારી. હે મકાન થઈ ગયો. અહીંયા પલંગ તો રાખવો જોઈએ ને, એક પલંગ ખાટલો અહીંયા હું તાર પપ્પા. વાહ આપણું મકાન અહીંયા આવે, આવડું મકાન અહીંયા હેઠે આવે. તો બસ જો હવે પાનું દેવા આવ્યો હતો ને ઘડીક વાર મજા કીધું કરીને થોડો ઘણો આપણો શૂટે થઈ જાય એટલે ઘડીક વાર અહીંયા આવ્યો હતો. તો ભાગવું છે ઘરે, ઘડીક વાર ભાગી ઘરે.
A few inches later.
તો ફેમિલી જો હવે વિડીયો સ્પેશિયલ કરવો પડ્યો, શું કામ કે બસ આ બધું આવું બધું થાય છે એની હિસાબે કે તમને થોડુંક અત્યારે ઝાલર થાય છે એટલે અવાજ આવતો હોય છે, તો એના માટે થોડીક સોરી. અને બસ વિડીયોમાં એવું છે કે હેને આપણે તમે અમારા ફેમિલી મેમ્બર છો બધાય, કે અમારા છસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે એની માટે. અને બસ તમે બધાય મારા ફેમિલી જ છો, એટલે તમને હે ને બસ આ વાત શેર કરવી હતી કે થોડીક કે તમને બધાને ખબર પડે કે અમારે આ બાજુ કેવું થાય છે. બસ એ જો વાતમાં એવું છે કે અમારે આ બાજુ રહીએ ને આ બાજુ કોઈ બ્લોગ આપણે જોતા નથી, અને જોવે છે તો આપણી માથે મેણા મારે છે કે તમે આવા વિડીયો ઉતારો છો ને તમે આ કરો છો કે બેનુંને લ્યો છો, આ કરો છો. તો આ બે બેનું મારી છે, ફેમિલી મારી છે, મારા મમ્મી પપ્પા, મારી બે બેનું, મને બધોય મને એટલો બધો સપોર્ટ છે. એની હિસાબે છે ને હું આ બધી વિડીયો ને એવું બધું કરું છું, નહીં બેન?
હા.
અને ઘણા એમ કહે છે કે આ યુટ્યુબમાં થોડું કામ કરે છે, એ નખરા કરે છે, ઓલું કરે છે. તો બસ મારું કહેવાનું એ જ થાય છે કે આ મારું સપનું છે યુટ્યુબમાં. અત્યારે મને અત્યાર સુધી પહેલેથી જો કે મારું સપનું જ હતું, મેં ઘણું કરી લીધું યુટ્યુબમાં. મેં બે ત્રણ આઈડીમાં આપણે ચેનલ બનાવી હતી લીધી. પહેલાં હું ફોટો એડિટિંગ કરતો હોય, એ ફોટા એડિટિંગમાંથી એના હોતે આપણે વિડીયો નાખ્યા હતા યુટ્યુબમાં, પણ એ વિડીયો એકેય આપણા ન આવેલા. અને તે પછી ઘણું મેં એમ તો શોર્ટ વિડીયો ઘણું કર્યું, પણ ત્યાં આપણે એકેય વિડીયો ન હાલતા અને કોઈ જોતાય નહીં આપણા વિડીયો. ખોટું ક્યાં કહેવું તમને. અને બસ આપણે અહીંયા આપણે વિચાર્યું નહોતું કે આપણે યુટ્યુબમાં છસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અને અરવિંદભાઈ આપણે ક્યાંથી આપણે અરવિંદભાઈ ખરેખર અરવિંદભાઈનો આભાર કહેવાય કે અરવિંદભાઈ અહીંયા આવ્યા અને આપને બધું આ શીખડાવ્યું, અને ત્યાંથી આપણે જો અત્યારે એટલે છસો સબસ્ક્રાઈબર અત્યારે આપણે પૂગી ગયા છીએ. અને ઘણા એમ કહે છે કે તમે આ બધું બંધ કરી દો યુટ્યુબ, તમે આ બધું બંધ કરી દો, આમાં શું છે શું નહીં. તો યુટ્યુબમાં તો ભાઈ જો કે હું તમને બધા નામ તો નથી કોઈનું મારે લેવાનું, પણ હું બસ એટલું કહીશ કે હે ને યુટ્યુબ મારું સપનું છે, અને યુટ્યુબમાં મને તમે બધા મારું ફેમિલી મેમ્બર તમે બધા છો, મને ગમે ત્યાં આગળ અમારા ફેમિલીને તમે આગળ લઈ જાઓ. અને અમારા અમે ક્યાંય બીજું તો કાંઈ નથી અમે બ્લોગ બનાવતા, અમે જો ફેમિલી મેમ્બર અમે લાઈફસ્ટાઈલ બ્લોગ બનાવી છે, અમારા ફેમિલીના જ બ્લોગ બનાવી, બાકી કાંઈ આપણે બ્લોગ નથી બનાવતા. તોય અત્યારે બધાને એને એમ થાય છે કે આવડા શું કરતા છે શું નહીં. તો બસ જો આ બધાય તમને બધું આ કે મારા દિલમાં એવી રીતે વાત હતી કે આ બધું તમને કહેવાનું હતું, હું કામ કે તમે બધા મારા ફેમિલી મેમ્બર છો એટલે તમને બધાને મારે કહેવું પડ્યું. અને આવી રીતે આમ તો બધા કીધા રાખે, પણ આપણે યુટ્યુબ બંધ નથી કરવું અને વિડીયો આપણે બંધ નથી કરવા. અને આમ તમને કહું તો મારા કામ એવા છે ને કે તમને શું કહેવું, તો એ તમને બધી છે ને બે બહેનો આમાંથી ગમે એ તમને એક કહે કે મારા કામ કેવા છે, હું કેટલા કેટલા વાગ્યે આવું છું સાંજે અને સવારે કેટલો વહેલો વહેલો વયો જાઉં છું.
સાંજે થોડોક મોડો આવે છે, કંઈક નવ વાગી જાય, દસ વાગી જાય, સવારમાં વહેલો જાય એટલે આખો ધંધો હે ધંધો કરવો પડે ને નાઈ ન પડાય. એટલે આ ફોન તો ભાઈ ભેગો લેતો જાય, નકર આપણે બ્લોગ બનાવી નાખે. આપણે ઘરે કઈ કામ ન હોય તો આપણે બ્લોગ બનાવી, ફોન ભાઈ ભેગો લેતો જાય એટલે આપણે નાઈ ન પડે. ને આપણે ભાઈ મોબાઈલ છે નહીં, નકર આપણે થોડો બ્લોગ બનાવી. તો ભાઈને ધંધો છે એટલે એ તો કરવો જ પડે, એ જરૂરી છે.
ભાઈ આખો દી જાય તોય ભાઈ સાંજે આવે તો થાકી જાય. આખો દી ટ્રેક્ટર હાકે તો નવરો જ ન હોય આખો દી ટ્રેક્ટર હાંકવાનો.
તો એ રાતના બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી હું વિડીયો એડિટિંગ કરતો હોય. મારી પાસે હે ને અત્યારે ફોન સારો ફોન તો નથી જ, હું એમ જ કહું છું કે કેમેરા ક્વોલિટી તો આપણે એમ કહીએ કે જરીક સારી છે, પણ કેમેરા ક્વોલિટીમાં આપણે હે ને હજી આઈફોન લેવાની વિચાર છે કે આઈફોન લેવો છે, પણ ટૂંક સમયમાં આપણે આપણી પાસે આઈફોન હશે, પણ ત્યાં હે ને બધાય ઘરે ફોન આપણો એ આઈફોન ઘરે પડ્યો છે અને ગમે એ આપણે બ્લોગ બનાવી શકે ઘરે. પણ જો આવી રીતના આમ બધા એવી રીતના છે અમારે, તો બીજું તો શું કરવું. અને થોડુંક બધા આવી રીતે આમ કરે છે તો કાંઈ વાંધો નહીં, બસ એટલું આપણે કહેવાનું હતું કે તમને બધાને કે હે ને આવી રીતના આમ બધું થાય છે. અને ઘણા એમ કહે છે કે મને તમારા બ્લોગ નથી ગમતા અને આ થાય છે તે થાય છે. જો ભાઈ આમાં તો એવું છે કે અમને અમને આવડે એવા અમે બ્લોગ બનાવી છીએ, પણ અમે હજી તો કાંઈ પ્રોફેશનલ તો નથી એટલા બધા કે અમને બ્લોગ બનાવતા આવડી જાય એટલા બધા. અને બસ જો એવી રીતના છે ને બસ આવી રીતના બ્લોગ આપણે બનાવી છીએ તો આપણે આવડે એવા કરી છીએ. અને તમને કોઈને ઓલું હોય આપણે કે બ્લોગમાં આપણે શું કરવું જોઈએ, તો તમે એકવાર છે ને બધાય, હું તમને બધાયને કહું છું કે આપણે છસો સબસ્ક્રાઈબર છે, કોકના કોક આપણે દસથી પંદર જણા, હું એમ કહું કે તમે કોમેન્ટ કરો કે તમારે કેવા કેવા બ્લોગ અમારે જોવા છે, કેવા કેવા વિડીયો જોવા છે, કે ચેલેન્જ વિડીયો જોવા છે કે કોમેડી વિડીયો જોવા છે, એ તમે ગમે એ કોમેન્ટ મારી દો તોય અમે હે ને આવા વિડીયો અમે બનાવી શકીએ. અત્યારે હું કહું ને તો બસ જો અમને આવડે એવું અમે બધા આવું કરીશી. અને તમે થોડુંક કોમેન્ટ કરીને થોડોક તમારો બધાને સપોર્ટની જરૂર છે. અને હમણાં અરવિંદભાઈની ત્યાં ગયા હતા, ત્યાં આપણે ચેનલ થોડીક આમ ઉપર વધી ગઈ હતી. અત્યારે ચેનલ આપણી ડાઉન થાય છે, શું કામ કે આપણે વિડીયો હરખાએ બનાવી નથી શકતા. કે આ બધા જો મારે ટ્રેક્ટરનું કામ હોય, આ બધા હાડીયું ભરે છે અમારા ઘરે અને બનાવી શકે ન બનાવી શકે તોય અમે ડેઈલી કાયમ અમે એક એક બ્લોગ નાખી છીએ. તો બસ જો આવી રીતના આમ જ અમારે તો છે. અને આવી રીતના અને આપણે કોઈ આમાં જોતા એ છે કે આવડા આવો વિડીયો બનાવે છે, આ કરે છે, તો બસ જો આ વિડીયો સ્પેશિયલ અત્યારે બનાવવો પડ્યો કે આવી રીતના અમને મેણા કોક મારે ને કે આમાં શું કરે છે ને આમાં શું આવક થાય ને શું થાય. જો ભાઈ આપણું કહેવાનું બસ એટલું જ છે, આવક થાય તોય ભલે, ન થાય તોય ભલે, વ્યૂ આવે તોય ભલે, લાઈકો આવે તોય ભલે, પણ યુટ્યુબ મેલવાનું નથી અમારે. અમારે યુટ્યુબ હે ને લાઈફસ્ટાઈલ અમારી હે ને ઠેઠ સુધી અમારે હે ને વિડીયો અમારા ચાલુ જ રહે, નહીં બેન?
હા,
એટલે બસ જો આજનો બસ વિડીયો આવી રીતના આમ તમને બધાને કહેવાનું હતું.
બધાય થઈને કોમેન્ટ કરી નાખજો કે અમે ગમે એ વિડીયો ઉતારી, બ્લોગ બનાવી, પ્રેન્ક કરવો હોય તો પ્રેન્ક કરી, ગમે એ રેસીપી હોતી બનાવશી.
હા, આપણે તમે જેવું અમને તમે કમેન્ટ કરશો ને એવું અમે બધા વિડીયો હે ને અમે એવા બધા વિડીયો બનાવશી. અને તમે બધાએ જો વિડીયો આ ઠેઠ સુધી જોયો હોય તો તમારો બધાનો આભાર, બધાને thank you. અને બસ જો આજનો વિડીયો બસ થોડોક એટલું કહેવાનું હતું એટલે જ હવે છે. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી જ છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળી પાછા આપણે એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને બધાને બાય બાય.